કરૂણા અભિયાન બે હજાર પચીસ પ્રોગ્રામનો પ્રારંભ. દસ દિવસ સુધી ચોવીસ કલાક કાર્યરત પક્ષી બચાવ આઈ.સી.યુ. યુનિટને ખુલ્લું મુકાયું. ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી સહિત વન વિભાગ, પશુપાલન વિભાગના અધિકારીઓ અને સેવાભાવી સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યવ્યાપી કરૂણા અભિયાન અંતર્ગત કચ્છ જિલ્લામાં આયોજિત કરૂણા અભિયાન બે હજાર પચીસ અન્વયે સ્ટાર્ટઅપ પ્રોગ્રામનો પ્રારંભ ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકીએ પશુપાલન દવાખાના ભુજ ખાતેથી કરાવ્યું હતું. દસ જાન્યુઆરીથી લઈ વીસ જાન્યુઆરી સુધી ચોવીસ કલાક કાર્યરત પક્ષી બચાવ આઈ.સી.યુ. યુનિટને મહાનુભાવોએ રિબિન કાપીને ખુલ્લું મૂક્યું હતું. કરૂણા અભિયાન બે હજાર પચીસ સ્ટાર્ટ પ્રોગ્રામ નિમિત્તે પ્રાસંગિક પ્રવચન કરતા ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું કે મનુષ્યોની ઉત્તરાયણ પર્વની ક્ષણિક મજા પક્ષીઓ માટે મોતનું કારણ બને નહીં તે રીતે ઉજવણી કરવી જોઈએ. સરકાર જ નહીં પણ સેવાભાવી સંસ્થાઓએ સામૂહિક રીતે એકબીજાના સહકારથી પક્ષી બચાવ અને સારવાર માટેના પ્રયાસો કરવા જોઈએ. ધારાસભ્યશ્રીએ રાજ્ય સરકારના કરૂણા અભિયાન અંતર્ગત પક્ષી બચાવના કાર્યને ખૂબ જ મહત્વપૂર્ણ ગણાવી નાગરિકોને તેમાં સહકાર આપવા માટે અનુરોધ કર્યો હતો. ધારાસભ્યશ્રીએ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ મનુષ્યો માટે અતિ જોખમી હોય તેના ઉપયોગને ટાળવા અને આવા ગેરકાયદેસર વેચાણ સામે કાયદાકીય પગલાં લેવા જણાવ્યું હતું. સામાજિક વનીકરણ વિભાગ નાયબ વન સંરક્ષક શ્રી હરીશ મકવાણાએ વન વિભાગની કરૂણા અભિયાનની કામગીરી અંગેની વિસ્તૃત જાણકારી આપી હતી. નાયબ પશુપાલન નિયામક ડોક્ટર આર ડી પટેલે પશુપાલન વિભાગ દ્વારા ઊભી કરાયેલી પક્ષીઓની સારવાર માટેની સુવિધાઓ વિશે જાણકારી આપી વહેલી તકે ઇજાગ્રસ્ત પક્ષીને સારવાર કેન્દ્ર સુધી પહોંચાડવા નાગરિકોને સહયોગ આપવા માટે અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત પક્ષીઓ વહેલી સવારે અને સાંજે સૂર્યોદય બાદ વધારે પ્રમાણમાં આકાશમાં વિચરતા હોય છે, તો તે સમયગાળા દરમિયાન પતંગ નહીં ઉડાવવા નાગરિકોને નાયબ પશુપાલન નિયામકશ્રીએ અપીલ કરી હતી. આ સ્ટાર્ટઅપ પ્રોગ્રામમાં ભુજ લોહાણા મહાજન પ્રમુખ શ્રી ડોક્ટર મુકેશ ચંદે જણાવ્યું કે રાજ્ય સરકાર ઉત્તરાયણના પર્વ નિમિત્તે કરૂણા અભિયાન ચલાવી રહી છે, ત્યારે લોહાણા મહાજન સંસ્થાને પણ તેના સહભાગી બનીને સંવેદના દાખવવાનો અવસર પ્રાપ્ત થયો છે. કરૂણા અભિયાનમાં લોહાણા મહાજન દ્વારા રાઉન્ડ the clock કામગીરી કરી સહયોગ આપવામાં આવશે એવી ખાતરી પ્રમુખશ્રીએ આપી હતી.
આ કરુણા અભિયાનમાં Rotary Club, Bhuj Bar Association, Deepak Tea, Kutch પત્રકાર સંગઠન, અખિલ કચ્છ રઘુવંશી ગ્રુપ, કોમર્શિયલ બેંક અને ભુજ નગરપાલિકા જેવી સંસ્થાઓ પણ સહયોગ આપશે. આ સ્ટાર્ટઅપ પ્રોગ્રામમાં ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, કારોબારી સમિતિ ચેરમેન શ્રી મયદીપસિંહ જાડેજા, મહાજન ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ઠક્કર, અગ્રણી સર્વશ્રી દિલીપભાઈ ઠક્કર, શ્રી કલ્પેશભાઈ ઠક્કર, શ્રી જયસુખભાઈ માણેક, શ્રી ચેતન ઠક્કર, શ્રી જયેશ ઠક્કર, શ્રી બાલકૃષ્ણ ઠક્કર, શ્રી જયેશભાઈ સચદે, શ્રી દેવેન્દ્રભાઈ ઠક્કર, શ્રી મિત ઠક્કર, શ્રી પ્રફુલભાઈ ઠક્કર, શ્રી નીલભાઈ સચદે, શ્રી અનિલભાઈ જોશી, કરુણા અભિયાનના નોડલ ઓફિસર અને પૂર્વ કચ્છ નાયબ વન સંરક્ષક જીડી સરવૈયા, પશ્ચિમ કચ્છ નાયબ વન સંરક્ષક શ્રી યુવરાજસિંહ ઝાલા, પશુપાલન વિભાગ તબીબ Shri doctor G D Parmar, L I B P I Shri P B Gadhvi સહિત અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
શ્રી પ્રથમ Sarees and Lehenga Department Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.